નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે મહેસાણામાં એક કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચેલા રાજીવ મોદી અચાનક તબિયત લથડી હતી, જ્યાં તેઓ ચાલુ કાર્યક્રમમાં ઢળી પડ્યા હતા, જે બાદ તેમને તાત્કાલિક અમદાવાદની હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. ત્યારે મિત્રો, મહત્વનું એ છે કે 3 દિવસ નાતંદુરસ્ત તબિયત હોવા છતાં રાજીવ મોદીને દીક્ષાંત સમારોહમાં હાજરી આપી હતી. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે રાજીવ મોદી ઘણા સમયથી બેંગરી યુવતી પર દુષ્કર્મના કેસમાં ચર્ચામાં છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં 278 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. જોકે યુનિવર્સિટીમાં પ્રેસિડેન્ટ ડોક્ટર રાજીવ મોદી દ્વારા સમારોહ ખુલ્લેઆમ મૂકવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ જ આ ઘટના બની હતી. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો રાજીવ મોદી ઘણા સમયથી બેંગરી યુવતી પર દુષ્કર્મના કેસમાં ચર્ચામાં રહ્યા છે. તો મિત્રો, ચાલુ સમારોહમાં તબિયત લથડતા તેઓને ઉચકીને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.